અ, મૂળી રાજપરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિનેત્રેશ્વર મંદિરમાં અ, દર અ, તરણેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે, અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરણેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી અ, ચાલુ થાય છે. આ મૂળી અ, એક બહુ જૂનું અ, રાજપરિવાર છે અને જૂના જમાનામાં આ થાન, ચોટીલા, મૂળી અને ચોબારી વિસ્તાર જૂના મૂળીના અ, સ્ટેટમાં અ, સામેલ હતું એક જમાનામાં. એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા અ, આની ઉજવણી કરી છે. અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા અ, ઠાકોર સાહેબ મૂળી વતી અ, દર વર્ષે અહીંયા થાય છે.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.